ધરમપુર તાલુકાની સ્ટેટ હોસ્પિટલ ખાતે એક બોર્ડ મારી દેવામાં આવ્યું છે કે ફિઝિશિયન ડૉક્ટર ન હોવાથી જોહર. ધરમપુર તાલુકાની સ્ટેટ હોસ્પિટલ ખાતે એક બોર્ડ મારી દેવામાં આવ્યું છે કે ફિઝિશિયન ડૉક્ટર ન હોવાથી અને આઈસીયુની સુવિધા ન હોવાથી દર્દીઓને દાખલ કરવામાં આવશે નહીં. મારે આ સરકારશ્રીને પૂછવું છે કે જ્યારે આરોગ્ય બાબતે આ સંપૂર્ણ આદિવાસી વિસ્તાર ધરાવતો ધરમપુર તાલુકો છે, અહીં કપરાડા, વાંસદા, મહારાષ્ટ્ર, અન્ય જગ્યાઓના પણ સારવાર માટે દર્દીઓ આવતા હોય છે, પરંતુ ડૉક્ટરના અભાવને કારણે એમણે valsad ખાતે જવું પડતું હોય છે. સાથે આઈસીયુની સુવિધા ન હોવાને કારણે કેટલાક લોકો મૃત્યુ પણ પામ્યા છે. જેથી અમારે સરકારને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે અહીં ફિઝિશિયન ડૉક્ટરની સુવિધા ઉપલબ્ધ કરાવે અને ન કરાવી શકતા હોય તો જે ગરીબ આદિવાસીઓના નામે અને આરોગ્યના નામે સરકાર જે મોટા મોટા તાઇફાઓ કરી રહ્યા છે એ બંધ કરે.